જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીશું ભાવનગરના રાજપરામાં બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માતાજીના ઇતિહાસની. ભાવનગરથી અઢાર કિલોમીટરના અંતરે રાજપરામાં આઈ શ્રી ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે અને અહીંયા દર રવિવારે, મંગળવારે અને નવરાત્રિના દિવસમાં ખૂબ મોટી સંખ્યામાં માઈ ભક્તો ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવે છે. વાત કરીએ ઇતિહાસની તો ભાવનગર જિલ્લામાં વલ્લભીપુર અને મૂળધરાઈ પાસે આવેલા રોહિશાળા ગામે મામડિયા ચારણના ઘરે ભગવાન શિવના આશીર્વાદથી આઠ ખાલી પારણામાં સાત બહેનો અને એક ભાઈ બાળ સ્વરૂપે પ્રગટ થાય છે. તેમાં દિવ્ય આત્મારૂપી જાનબાઈ ખોડિયાર માતાજીના નામે પૂજાય છે. ભાવનગરના મહારાજા વખતસિંહે આઈ શ્રી ખોડિયાર માતાજીની આ પ્રશંસા સાંભળી એટલે ઘોડે સવાર રોહિશાળા ગામે મામડિયા ચારણના ઘરે મહેમાન બન્યા. મહારાજા વખતસિંહે માતાજીને પગે પડી કિંમતી ભેટ સોગાદ અર્પણ કર્યા અને નમ્રતાપૂર્વક ભાવનગર પધારવા આમંત્રણ આપ્યું હતું. ત્યારે માં ખોડિયાર માતાએ રાજકુટુંબનો ભાવ, લાગણી અને નમ્રતા જોઈને કહ્યું કે હે રાજા, તમે તમારો ઘોડો લઈને આગળ ચાલો, હું તમારી પાછળ આવીશ. પણ હા, જો તમે મનમાં સંશય રાખીને મારું પારખું કરવા પાછળ જોશો તો હું ત્યાં જ સ્થિર થઈ જઈશ. અને આ રાજાએ આ વાતની સ્વીકાર કર્યો અને રાજા આગળ ચાલ્યા અને માં ખોડિયાર કંકુ પગલે પાછળ રોહિશાળાથી ભાવનગર તરફ આગળ વધવા લાગ્યા. અને રસ્તામાં ચાલતા ચાલતા ગળધરા નામનો ધરો આવતા રાજાએ ઘોડાને પાણી પીવડાવવા માટે લગામ ઢીલી કરી અને પાછળ જોવાની ભૂલ કરી અને માતાજી ત્યાં સ્થિર થઈ ગયા. માં ખોડિયારની કૃપા થવાથી ભાવનગર રાજ્ય ગોહિલવાડને અઢારસો પાદરનું ધણીપદ મળ્યું એવું લોકવાયકા મુજબ કહેવામાં આવે છે. મહારાજા આતાબાપુ ગોહિલે આશરે બસો પચીસ વર્ષ પહેલાં માં ખોડિયારનું નાનું મંદિર બનાવ્યું અને સ્થાપના કરી હતી. વર્ષો પછી મહારાજા ભાવસિંહ અને ત્યારબાદ મહારાજા કૃષ્ણસિંહજીએ માં ખોડિયાર માતાજીનું મંદિરના બાંધકામમાં વ્યક્તિગત ધ્યાન આપીને મોટા મંદિરનું નિર્માણ કર્યું અને અત્યારે હજારો માઈ ભક્તો માં ખોડિયાર માતાજીના દર્શનાર્થે આવે છે અને માતાજી તેમની મનોકામના પૂરી કરે છે. તો આ વિડીયો સારી લાગી હોય તો આગળ શેર કરજો અને કોમેન્ટમાં જય ખોડિયાર માતાજી લખવાનું ભૂલતા નહીં. અને આવા મસ્ત મંદિર દર્શન અને મંદિરના ઇતિહાસના વિડીયો જોવા માટે એસપી ટ્વેન્ટી ફાઇવ વ્લોગ્સને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.